નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રી બૃહસ્પતિ સ્વામીની જય. શ્રાવણ મહિનાના અજવાળિયા ગુરુવારે આ વ્રત કરવામાં આવે છે અને આનું શીર્ષક છે શ્રી બૃહસ્પતિ સ્વામી વ્રત. એક વખત બૃહસ્પતિ સ્વામી અને શનિદેવ એક પાદરમાં ભેગા થયા. હવે બંને વચ્ચે વાદ વિવાદ થયો. શનિદેવ કહે કે હું મોટો અને બૃહસ્પતિ સ્વામી કહે કે હું મોટો. બંને જણ એક ગામમાં આવ્યા. ગામમાં બે તળાવ હતા. તેમાં એક તળાવ સાવ સુકાઈ ગયેલું અને બીજું તળાવ સમુદ્રની માફક હિલોળા લે. હવે ભર્યું તળાવની પાળે શનિદેવ બેઠા અને સૂકા તળાવની પાળે બૃહસ્પતિ બેઠા. શનિદેવના પગલે ભર્યો તળાવ સુકાઈ ગયો. ગાયો તરસી વળી, જળચર જીવ તરફડવા લાગ્યા, પનહારીના બેડા ખાલી રહ્યા. ગામ લોક ભેગું થયું. જ્યાં જુએ ત્યાં કાંઠે શનિદેવ બેઠા છે અને લોકો ગુસ્સામાં પૂછવા લાગ્યા, તું કોણ છો? અહીંથી ચાલ્યો જા ભાઈ, તારે પગલે અમારું સરોવર સુકાઈ ગયું. શનિદેવે કહ્યું, મને કાળું કપડું અને સવા ઘડો તેલ આપો તો હું ચાલ્યો જઈશ. એમ કરી લોકોએ તેને તે આપ્યું અને શનિદેવ ઉઠીને ચાલ્યા ગયા. બૃહસ્પતિ સ્વામી જ્યાં બેઠા હતા ત્યાં સૂકા તળાવમાં પાણી છલકાવા લાગ્યું. ગામમાં ખબર પડી કે લોકો દોડતા આવ્યા અને જુએ છે તો બ્રાહ્મણના વેશમાં બૃહસ્પતિ સ્વામીને જોયા. પગે લાગીને પૂછ્યું, મહારાજ, આપ કોણ છો? તમારા પ્રતાપે આ સુકાઈ ગયેલું તળાવ છલકાવા માંડ્યું. ત્યારે બૃહસ્પતિ સ્વામી બોલ્યા, હું તો બ્રાહ્મણ છું, થાક ખાવા બેઠો હતો, મને તો કાંઈ જોઈતું નથી. એમ કહી ત્યાંથી ચાલવા લાગ્યા. આગળ જતા ત્યાં શનિદેવ મળ્યા. ત્યારે પૂછ્યું કે ભાઈ, હવે કોણ મોટું? હજી પણ શનિદેવ બોલ્યા, હું જ મોટો. તો ચાલ આપણે પરીક્ષા કરીએ. બેવો ચાલતા કોઈ બીજા ગામે આવ્યા. ત્યાં એક સુંદર બગીચો હતો, જેમાં જાત જાતના ફૂલો ખીલ્યા હતા. તેની સુગંધથી આખો બગીચો સુગંધથી લહેરાતો હતો. ત્યાં શનિ મહારાજ બેઠા અને બૃહસ્પતિ મહારાજ ઉજ્જડ બાગમાં બેઠા. શનિદેવના પગલે સુંદર બગીચો થોડી જ વારમાં બધા જ ફૂલો ખરી પડ્યા અને આખો બાગ વેરાન થઈ ગયો.
માળી આવીને જ્યાં જુએ છે ત્યાં આખો બાગ વેરાન જેવો થઈ ગયો છે અને કોઈ સાધુ જેવો માણસ બગીચામાં બેઠો છે. એ માળીને જોઈ અને ખૂબ જ ગુસ્સો ચડ્યો. તે તો લાકડી લઈ પેલા સાધુને મારવા જ માંડ્યો અને કહ્યું કે નીકળ મારા બાગમાંથી, તારા પગલે મારો આખો બાગ ઉજ્જડ જેવો થઈ ગયો છે. શનિદેવ કહે, એમ નહીં જાઓ, તમે મને સવા ઘડો તેલ અને કાળું કપડું આપો. અને માળીએ તે એને આપ્યા અને તેને બાગમાંથી હાંકી કાઢ્યા. હવે સૂકા બાગમાં બૃહસ્પતિ બેઠા છે. થોડી વારમાં સુગંધિત હવાની લહેર આવી અને આખો બાગ જાણે લીલો છમ ખીલેલા ફૂલોથી મહેકવા લાગ્યો. માલણે આવીને જોયું તો તેને નવાઈ લાગી, અરે, મારો બાગ આજે કેવો સુંદર થઈ ગયો છે. જુઓ જો, એક બ્રાહ્મણ બેઠો છે. તેને પગે લાગી પૂછ્યું કે મહારાજ, તમે કોણ છો? તમારા પ્રતાપે મારો સૂકો બાગ લીલોછમ થયો છે. ત્યારે બૃહસ્પતિ મહારાજે કહ્યું, હું તો મુસાફર છું, થાક ખાવા બેઠો હતો, મારે કાંઈ જોઈતું નથી. એમ કહીને રવાના થઈ ગયા. રસ્તામાં શનિદેવ મળ્યા. વળી પૂછ્યું, ભાઈ બોલ, હવે કોણ મોટું? શનિદેવ કહે, હું જ મોટો. તો કહે, ચાલ હજી પણ આપણે પારખા કરીએ. બંને જણા એક મોટા શહેરમાં આવ્યા. ત્યાં કોઈ મોટા વેપારીની પેઢી ધમધોકાર ચાલતી હતી. દેશ પરદેશથી હુંડીઓ આવે અને વેપાર ચાલે. ત્યાં શનિ મહારાજ ઓટલે જઈને બેઠા. ત્યાં તો શેઠને ચારેય બાજુથી ખોટના સમાચાર મળવા લાગ્યા. આપણા વાહન ડૂબી ગયા, અહીંયા ભાવ ઘટી ગયા, લેણદારો ઉઘરાણી કરવા લાગ્યા. શેઠ વિચારમાં પડી ગયા કે નક્કી આજે કોઈક ભારે પગલે અહીંયા આવ્યું છે, નહીં તો આવું અમંગળ ન થાત. ઉઠીને જોયું તો બહાર ઓટલા ઉપર કોઈ બેઠો છે. શેઠ અને નોકર ચાકર તો પેલાને બાવડો ઝાલી અને બારે કાઢે છે. ત્યારે શનિદેવ બોલ્યા, મને સવા ઘડો તેલ અને કાળું કપડું આપો તો હું આપમેળે ચાલ્યો જઈશ. શેઠે કહ્યું, કાંઈ નહીં મળે, તું અહીંથી ચાલતી પકડ, તારા પગલે મારી પેઢીને આજે ડૂબવાનો વખત આવ્યો છે. એમ કહી શનિદેવને કાઢી મૂક્યા. આ બાજુ બૃહસ્પતિ મહારાજ બ્રાહ્મણની એક નાનકડી હાટડી હતી ત્યાં જઈને ઓટલે બેઠા. સાંજ પડે માંડ 2 રૂપિયાનો વેપાર થાય. બૃહસ્પતિ સ્વામીના પ્રતાપે નાનકડી હાટડીમાં તો ઘરાકોની ભીડ લાગી ગઈ. માલ સામાનના ખટારા આવવા લાગ્યા. ઘરાકોને માલ સામાન આપવામાં બંને ભાઈને સમય ક્યાં પસાર થાય છે તે ખબર જ ન રહી. પુષ્કળ વેપાર થયો છે. બપોરનો સમય થવા આવ્યો ત્યારે આશ્ચર્ય પામી બંને ભાઈ વિચાર કરવા લાગ્યા કે કોઈ દિવસ નહીં અને આજે આપણી દુકાને આટલી બધી ઘરાકી અને આટલો વેપાર થયો તો નક્કી કોઈના સુકનવંતા પગલાં પડ્યા હશે. આમ વિચાર કરે છે ત્યાં બહાર ઓટલા ઉપર કોઈ સાધુ મહારાજને બેઠેલા જોયા. બંને ભાઈ બહાર આવ્યા. સાધુ મહારાજને પગે લાગ્યા અને પૂછ્યું, મહારાજ, તમે કોણ છો? તમારા પુનિત પગલે અમારો વેપાર આજે ખૂબ જ થયો છે, માટે તમારા પાસેથી કાંઈક સ્વીકારો.
ત્યારે બૃહસ્પતિ સ્વામી બોલ્યા, ભાઈઓ, હું તો બ્રાહ્મણ છું, થાક ખાવા તમારા ઓટલે બેઠો. મને બીજું તો કાંઈ નથી જોઈતું, થોડું સીધું આપશો તો લઈને ચાલ્યો જઈશ. બંને ભાઈઓ રાજી થયા અને સીધું આપવા લાગ્યા. ત્યારે બૃહસ્પતિ સ્વામી કહે, ભાઈ, આટલું સીધું લઈને હું શું કરું? મને તો ફક્ત ચપટી ચોખા, ચપટી સાકર અને એક સળી ભરી ઘી જોઈએ, બીજું કંઈ જ નહીં. બંને ભાઈ કહે, ભલે મહારાજ, જેવી તમારી મરજી. એમ કહી સાધુ મહારાજની ઈચ્છા પ્રમાણે તેમને આપ્યું. તે લઈ બૃહસ્પતિ સ્વામી ત્યાંથી ઉઠીને રવાના થયા અને ભાઈઓ પાછા વેપાર કરવા લાગ્યા. આ બાજુ બૃહસ્પતિ સ્વામી સીધું લઈ એક ઘેર જઈ અને ઊભા રહ્યા. તે ઘરના ડોશીમાને ચાર દીકરા, બે દીકરા દુકાન સંભાળે અને બે દીકરા નાના હતા. તે ગામમાંથી લોટ માંગી આવે ત્યારે માંડ તેઓના ઘરનું ગુજરાન ચાલે. ડોશીમા તો છાણ વાસીદું કરતા હતા. બૃહસ્પતિ સ્વામી સાધુ વેશે જઈને ત્યાં ઊભા છે. ડોશીમાને કહ્યું, માજી, હું દૂરથી આવી છું અને થાકી ગયો છું, મારે થોડોક આરામ કરવો છે, તેમજ મારી પાસે સામાન છે તે ક્યાં મૂકું? માજીએ તો જોયું કે સાધુ પાસે તો કંઈ જ દેખાતું ન હતું. છતાં પણ માજીએ કહ્યું, મહારાજ, મારા હાથ છાણવાળા છે, તો તમે જાતે જ ઘરમાં કોઠીઓ પડી છે અને તમારો સામાન તેમાં મૂકી આરામ કરો, ત્યાં હું આટલું કામ પતાવીને આવું છું. ભલે કહીને બૃહસ્પતિ સ્વામી તો એક કોઠીમાં ચપટી ચોખા નાખ્યા, બીજી કોઠીમાં ચપટી સાકર હતી તે નાખી અને બાજુમાં ઘડો પડ્યો હતો તેમાં ઘીમાં બોળેલી સળી રાખી દીધી અને માથે પછેડી ઓઢી અને સૂઈ ગયા. થોડી વાર થઈ ત્યાં તો નાના છોકરાઓ આવ્યા અને માને કહે, માં, આજે તો અમને ખૂબ જ ભિક્ષા મળી છે. માએ કહ્યું, સારું ભાઈ, શ્રાવણ મહિનો છે તેથી હમણાં જ ખીર રાંધી દઈશ. આપણે ત્યાં આજે કોઈ સાધુ મહારાજ પણ આવ્યા છે, તેમને જમાડી અને પછી આપણે જમશું. માજીએ ચૂલે ભાત ચડાવ્યા ત્યાં તો દુકાનેથી પણ બંને ભાઈઓ આવ્યા અને કહ્યું, માં, આજે તો ખૂબ વેપાર થયો છે. કોઈ બ્રાહ્મણ દુકાને આવ્યો હતો તે ચપટી સીધું લઈ ગયો. માજીએ કહ્યું, હા ભાઈ, એ જ સાધુ આપણે ત્યાં આવ્યો છે, ઓરડામાં સૂતો છે. તમે હાથ મોં ધોઈ લો ને હું તેમને જગાડી આવું, જેથી તેઓ પણ અહીં જ જમી લે. ડોશીમા તો ઓરડામાં આવીને જોયું તો એક બાજુ ચોખા ઢોળાયેલા પડ્યા છે, બીજી તરફ સાકર વેરાયેલી છે. ડોશી વિચાર કરે છે, અરે રે, બિચારા ખૂબ થાકેલા લાગે છે, તેથી ચપટી ધાન પણ ઠેકાણે મૂકવાનું ધ્યાન નથી રહ્યું. પણ માજીની નજર ક્યાં કોઠી ઉપર પડી તો તો કોઠીઓ ચોખા અને સાકરથી છલકાય છે, ઘડો પણ છલોછલ ઘીથી ભરેલો છે. ડોશી તો નવાઈ પામ્યા. ચારેય દીકરાને બોલાવ્યા અને સાધુને જગાડે છે, મહારાજ ઉઠો, જમવાનો વખત થયો છે, તમે જમી લો. પણ સાધુ તો જાગતા જ નથી. દીકરાઓ તો ગભરાઈ ગયા.
અરે રે, હવે શું થશે? આ તો મરી ગયા હોય એવું લાગે છે અને લોકોને ખબર પડશે તો કહેશે કે સાધુનું ધન લૂંટી અને તેને મારી નાખ્યો. હવે શું કરીશું? મોટો દીકરાએ કહ્યું, માં, આપણે ઘરમાં જ ખાડો ખોદી બ્રાહ્મણને ભંડારી દઈએ. અને તેઓ તો ઓરડામાં ખાડો ખોદવા લાગ્યા. જ્યાં ખાડો કરે ત્યાં ધનના ચરુ નીકળે છે. ચારેય બાજુ ખોદ્યું તો પુષ્કળ ધન મળ્યું. ક્યાંય સાધુને ભંડારવા ખાલી જગ્યા મળતી નથી. બધા નિરાશ થઈ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે બૃહસ્પતિ સ્વામી આળસ મરડીને બેઠા થયા અને કહ્યું, હું તો તમારી પરીક્ષા કરતો હતો. મારે કશું જોઈતું નથી. તમે સુખેથી ધન વાપરો, પણ મારું વ્રત કરજો. માજીએ વ્રતની વિધિ પૂછી. શ્રાવણ માસના અજવાળિયો ગુરુવાર હોય ત્યારે આ વ્રત કરવું. 8 તાર અને 8 ગાંઠે કાચા સૂતરનો દોરો લેવો. 8 મુઠ્ઠી ચોખા રાંધવા, ઘી દૂધ સાકર નાખી એકટાણું કરવું. બૃહસ્પતિ સ્વામીની પૂજા કરવી. સાંજે પીપળાના પાનને પધરાવી દેવા. વર્ષમાં એક જ દિવસ વ્રત વિધિથી કરવું. તે દિવસે મીઠું ખાવું નહીં અને સફેદ વસ્તુ ખાવી. ભાત મીઠા વગરના રાંધવા. પુરુષોએ દાઢી હજામત ન કરાવી, સ્ત્રીઓએ માથું ન ધોવું, કપડાં ન ધોવા, ઝાડા ન પાડવા વગેરે નિયમ રાખવો. આટલું કહી બૃહસ્પતિ સ્વામી અંતર્ધ્યાન થઈ ગયા. માજી તો શ્રદ્ધાથી વ્રત કરવા લાગ્યા. ચારેય દીકરાને ધામધૂમથી પરણાવ્યા. 2-4 વર્ષ પછી ગામમાંથી સંઘ જાત્રા કરવા જવાનો હતો. માજીને પણ જાત્રા કરવાની ઈચ્છા થઈ. ચારેય દીકરા અને વહુને કહ્યું કે હવે તમે ઘર બાર સંભાળો, મારે જાત્રાએ જવું છે. બધાએ રાજી ખુશીથી માને યાત્રાએ મોકલ્યા છે. 12 માસ નીકળી ગયા. બૃહસ્પતિ સ્વામીને વિચાર થયો કે માજી તો મારું વ્રત પ્રેમથી કરતા હતા, જરા જોઉં તો ખરા વહુઓ પણ મારું વ્રત કેવી રીતે કરે છે. ફરી પાછા સાધુનો વેશ લઈ સવારના પોરમાં એ તો મોટી વહુના ઘેર આવીને ઊભા રહ્યા અને ભિક્ષા માંગી. ત્યારે વહુ તો છાણ વાસીદું કરતી હતી. તે ગુસ્સે થઈને કહેવા લાગી, સવારના પોરમાં માંગવા હાલ્યા આવો છો? અહીં તો માથું ઊંચું કરવાની પણ ફુરસદ નથી. એમ કહી ગુસ્સામાં છાણનો ટોપલો ભર્યો હતો તેનો ઘા કર્યો. બૃહસ્પતિ સ્વામીના કપડાં છાણથી ભરાઈ ગયા. ત્યારે સાધુએ કહ્યું, મૈયા, ક્રોધ ન કરો, તમને શું જોઈએ છે તે કહો, તેવું હું કરી આપીશ. તો જુઓ કહે છે કે મને અહીંયા ઘડી એક દિવસની ફુરસદ નથી. મોટું ઘર એટલે મહેમાનમય આવે, છોકરાઓની ધમાલ, આખો દિવસ બસ કામ ને કામ, જરા પણ નવરાશ મળતી નથી. બૃહસ્પતિ સ્વામી કહે, તમને નવરાશ જોઈએ છે તો હું કહું તેમ કરો. તમારા પતિને કહેજો કે હજામત કરાવે. તમે પણ બધે માથે કપડાં ધોઈ ઘરમાં ઝાપટ ઝુપટ કરો, તેલને ખીચડી ખાઓ, બપોરે ઉમરે ઓસીકું રાખીને સૂઈ જાઓ.
જેવું તમને જોઈએ તેવું મળી રહેશે. મોટી ત્રણેય વહુએ તે પ્રમાણે કર્યું. થોડા જ સમયમાં ત્રણેયને ઘરે દરિદ્રતાએ આવી વાસ કર્યો. જ્યારે નાની વહુએ એવી રીતે કહ્યું કે આ પ્રમાણે હું નહીં કરું, કારણ કે સાસુમાં જે પ્રમાણે શ્રાવણનો ગુરુવાર કરતા તે જ પ્રમાણે હું કરીશ, મને નવરાશ નથી જોઈતી. નાની વહુએ વ્રત બરાબર કર્યું એટલે તેને ત્યાં રીધી સીધી કાયમ રહી. થોડા સમય પછી સંઘ જાત્રા કરીને પાછો ફર્યો છે. માજી તો પાદરે બેઠા. કોઈને કહ્યું કે મારા દીકરાઓને ખબર આપો, તમારી માં જાત્રાએથી પાછા આવ્યા છે, માટે સામૈયો લઈ અને આવે. ત્યારે લોકો કહેવા લાગ્યા, માજી, સામૈયાની રાહ ન જોશો, તમારા દીકરાને ઘેર તો ખાવા ધાન પણ નથી, સામૈયા કેવી રીતે કરશે? ડોસી તો દોડતા દોડતા ઘેર આવ્યા અને પૂછ્યું કે હું તો હર્યું ભર્યું ઘર તમને સોંપીને ગઈ હતી, પછી આ કેમ હાલત આવી થઈ? ત્યારે વહુએ સાધુના આવ્યાની બધી વાત કરી. ડોશીમાં તો સમજી ગયા, નક્કી બૃહસ્પતિ સ્વામી હશે. એ તો દોડતા દોડતા તળાવે આવ્યા. જોયું તો બૃહસ્પતિ સ્વામી પોતાના છાણવાળા કપડાં ધોતા હતા. માજી બે હાથ જોડી પગે લાગ્યા અને વિનંતી કરવા લાગ્યા કે હે બૃહસ્પતિ સ્વામી, મારી વહુએ જેવું જોઈતું હતું તેવું તમે કરી દીધું છે, પણ એમાં હું શું કરું? માજી તો ખોળો પાથરી વિનંતી કરે છે, મહારાજ, તેઓનો અપરાધ ક્ષમા કરો, તેને રીતિ સીધી પાછી આપો. બૃહસ્પતિ સ્વામી કહે, માં, એવું તો હવે નહીં થાય, પણ તમારા પુણ્યના પ્રતાપે રોટલા ખાતા જરૂર થશે. બાકી તમારી નાની વહુ શ્રદ્ધાથી મારું વ્રત કરે છે, માટે તે કોઈ દિવસ દુઃખી નહીં થાય, એવા મારા આશીર્વાદ છે. આટલું કહી બૃહસ્પતિ સ્વામી અંતર્ધ્યાન થયા. માજી ઘેર આવ્યા, વહુઓને ઠપકો દીધો કે આ તમે શું કર્યું? સ્વયં બૃહસ્પતિ સ્વામી તમારી પરીક્ષા લેવા ઘેર આવ્યા હતા અને તમે હાથે કરી અને દુઃખને નોતર્યું. ત્રણેય વહુઓને પણ પોતાની ભૂલ સમજાઈ અને તેમને પણ બૃહસ્પતિ સ્વામીની તથા માજીની તેણે માફી માગી. નાની વહુ આવી પગે લાગી કહ્યું, માં, તમારા આશીર્વાદથી તમારા દીકરાને ઘેર રીતિ સીધી રહી છે. અને માજીએ બધાને આશીર્વાદ આપ્યા. જેવા માજીને તથા નાની વહુને બૃહસ્પતિ સ્વામી ફળ્યા તેવા કથા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. શ્રી બૃહસ્પતિ સ્વામીની જય.